નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રશિયાના કારણે અડધાથી વધુ અમેરિકાનો ભારત સહિત ઘણા દેશો પર પ્રતિબંધો ઈચ્છે છે, થયો ચોંકાવનારો સર્વે. જગત જમાદાર અમેરિકા ઢીલું પડ્યું, ભારતની તાકાત જોઈને હવે વાટાઘાટોની કરવા લાગ્યું અપીલ. ટ્રમ્પના ટેરિફના અમલ પછી સોલાપુરના રૂપિયા 2000 કરોડના કાપડ ઉદ્યોગ અને કામદારોનું શું થશે, સામે આવ્યા મોટા સવાલો. ચીનનો ડર કે ક્વાડ બચાવવાની ચિંતા, ઓસ્ટ્રેલિયા ભારતના સમર્થનમાં આવ્યું બહાર. ભારતીય જનતા પાર્ટી ધારાસભ્યને મંત્રી બનાવવા જાગ્યા અભરખા અને ક્યાંક સમાજના નામે શક્તિ પ્રદર્શન તો ક્યાંક તંત્ર પર કર્યા આક્ષેપ તો કોઈએ ઉચ્ચારી ચીમકી. ગુજરાત ભાજપમાં પ્રદેશમાં જ નેતાઓ અને ધારાસભ્યો જ પીએમ મોદી અને અમિત શાહનું ધોવાણ કરી રહ્યા છે, સામે આવી ચર્ચા વિચારણા. 35 શ્રદ્ધાળુઓ મૃત્યુ પામ્યા નથી, તેઓ માર્યા ગયા છે, ઉપમુખ્યમંત્રી સુરિન્દર ચૌધરીએ ઉપરાજ્યપાલ પર ઉઠાવ્યા સવાલો. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે બળિયા બાથે વળગશે અને ઘનશ્યામ પટેલ સામે એમએલએ અરુણસિંહ રણએ પેનલ ઉતારી. બિહારમાં રાહુલ ગાંધી તેજસ્વીની મતદાર અધિકાર યાત્રામાં લોકોની ભીડ ઉમટતા ભાજપ ડેમેજ કંટ્રોલ મોડમાં. કચ્છમાં ભયાનક માર્ગ અકસ્માત થયો, ટ્રેલરમાંથી પડી ગયેલા કન્ટેનરની નીચે કચડાઈ જતા 3 યુવાનોના થયા કરુણ મોત. બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની ભારે આવક થઈ, લોકોને સાવચેત રહેવા તંત્રનું સૂચન કરાયું. પ્રયાગરાજમાં ઝડપથી વધી રહ્યું ગંગા યમુનાનું જળસ્તર, સામાન્ય લોકોનું જીવન જીવવું મુશ્કેલ બન્યું. મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ, 31 ઓગસ્ટે અમદાવાદ આવશે ગૃહમંત્રી અમિત શાહ. અંડરવર્લ્ડ ડોન અરુણ ગવળી અને 18 વર્ષ પછી જેલમાંથી મુક્ત થશે, સુપ્રીમ કોર્ટમાંથી મળ્યા જામીન. ચાલુ સિઝનમાં મગફળી, મગ અને અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો આગામી તારીખ 1થી 15 સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાની મુશ્કેલીમાં થયો વધારો, મામલતદારની હાજરીમાં જ થવા લાગી નોટિસ ફટકારાઈ. બિહારમાં ચૂંટણી પહેલા રાહુલ ગાંધી ફસાયા, પીએમ મોદી પર વિવાદિત ટિપ્પણી કરતા અનેક જગ્યાએ ફરિયાદ નોંધાઈ. પીએમ મોદીની જાપાન મુલાકાત પહેલા મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું સામે આવશે લેટેસ્ટ અપડેટેડ. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, સરકારની નવી યોજના હેઠળ એમએસએસવાયમાં વિદ્યાર્થીઓને મળશે 2 લાખ સુધીની સહાય. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી, ગુજરાતમાં 5થી 10 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાશે. પ્રધાનમંત્રી મોદી જાપાન પહોંચ્યા, ટોક્યોમાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરાયું. ભારત ભોગવી રહ્યું છે હવે ચીન અને બ્રાઝિલ પણ, અમેરિકાના વધુ એક નેતાની ગર્ભિત ધમકી. અરેબિયાના અલ ખોબારાથી એક ચોંકાવનારા અને પીડાદાયક સમાચાર સામે આવેલા છે. પિતા કામ પર ગયા અને માતાએ 3 બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા.
રશિયાનો કીવમાં અત્યાર સુધીનો સૌથી ભીષણ હુમલો, 17 લોકોના થયા કરુણ મોત. જૂનાગઢમાં માંગરોળ ડિવિઝનના ડીવાયએસપી તરફથી સ્થાનિક ગરીબ યુવાનો માટે વ્યસન મુક્તિ, ભણતર પ્રત્યે અને જાગૃતિ લાવવા શરૂ કરાયું મોટું અભિયાન. કોડીનાર ઉના હાઈવે પર દીપડાના મોત મામલે બે આરોપી ઝડપાયા, કોર્ટે જામીન અરજી ફગાવીને જેલ હવાલે કર્યા. મુંબઈમાં મરાઠા આંદોલન તીવ્ર બન્યું, જરંગે આજથી જ અનિશ્ચિત સમય માટે ઉપવાસ શરૂ કરશે. તરણેતરના મેળામાં પાણીની બોટલનો ઘા કરવા પ્રશ્ને યુવાન પર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો. યુવાનને ગંભીર ઇજાઓને કારણે સારવાર માટે ખસેડવામાં આવ્યો. એક વખત ચાર્જ કરો અને 3 મહિના સુધી મોબાઈલ વાપરો. રિયલમી લાવ્યું 15,000 એમએએચ બેટરીવાળો હેન્ડસેટ મોબાઈલ. મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વરના 11 દરવાજા ખોલી 2 લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમની સપાટીમાં ફરી વધારો નોંધાયો. ભરૂચના 9 તાલુકા અને 3 શહેર કોંગ્રેસના પ્રમુખોની વરણી, જૂના જોગીઓ પર પસંદગીનો કળશ ઢોળાયો. ભુજની સંસ્કાર કોલેજમાં અમદાવાદવાળી થઈ. એક તરફી પ્રેમમાં પાગલ યુવકે યુવતીનું ગળું કાપી નાખ્યું, હાલત ગંભીર. ચોમેલીમાં ફરી એક વખત વાદળ ફાટ્યું. રુદ્રપ્રયાગમાં અલકનંદા ડેન્જર લેવલથી પણ પાણી ઉપર. ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું. ટિહરીમાં તબાહી મચી, ઘરોમાં ઘૂસ્યો પહાડોનો કાટમાળ. પોતાના જ નાગરિકોને સ્વીકારવાનો પાકિસ્તાને કર્યો ઇનકાર, હાઈકોર્ટની વધી મૂંઝવણ. ભારત સરકારના કડક વલણથી અમેરિકાને લાગ્યા મરચા, યુએસના રાષ્ટ્રપતિના સહકલાકારના જ બગડ્યા બોલ. મેં ક્યારેય કહ્યું નથી કે કોઈએ 75 વર્ષની ઉંમરે નિવૃત્તિ લેવી જોઈએ, આરએસએસના વડા મોહન ભાગવતનું સ્ફોટક નિવેદન સામે આવ્યું. ગુજરાતી ફિલ્મ વશ લેવલ 2ની ઐતિહાસિક 1.50 1થી 1.75 કરોડની કમાણી સાથે શરૂઆત થઈ. અમદાવાદ સેવન્થ ડે એડવેન્ટિસ્ટની સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી મળી મોટી નવી નોટિસ. 14 વર્ષના વૈભવ સૂર્યવંશીને મળી મોટી જવાબદારી, દિગ્ગજ ખેલાડીઓ સાથે મળશે જોવા. ટેરિફ વોરની વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા. જેડી વાન્સ અમેરિકાના રાષ્ટ્ર પ્રમુખનું પદ સંભાળવા માટે તૈયાર અને ટ્રમ્પના વિશે કહી મોટી વાત. આંગણવાડીમાં નોકરી માટેના ફોર્મ લેવા માટે અરજદારોની પડાપડી, મહિલાઓ અને દિવ્યાંગો આંગણવાડીની નોકરી મેળવવા માટે કતારોમાં લાગ્યા. ખેડૂતો પાસેથી નુકસાનીની મોટી અરજીઓ મંગાવવામાં આવી. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર 11,000ની ચૂકવણી કરવામાં આવશે. યુદ્ધના પળે મોટું નુકસાન, રશિયાએ યુક્રેનના સૌથી મોટા નૌકા જહાજ સિમ્ફેરોપોલના નાશ કર્યું. જમ્મુમાં કુદરતી આફતનો કાળો કહેર નોંધાયો. વૈષ્ણોદેવી ભૂસ્ખલનમાં 41 લોકોના થયા મોત, 30 મૃતદેહો કાટમાળમાંથી મળ્યા અને મોટાભાગના દિલ્હી, યુપી, પંજાબ અને રાજસ્થાનના શ્રદ્ધાળુઓ હોવાનો થયો મોટો ખુલાસો. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકોને ગરબા માટે કર્યું ભૂમિપૂજન. નવી મેદાનમાં એક સાથે જ 75,000 ખેલૈયાઓ રમી શકશે ગરબા. ઇસ્લામ ભારતમાં છે અને અહીં રહેશે અને 75 વર્ષની વયે નિવૃત્ત અને ભાજપ સંઘના સંબંધો વિશે મોહન ભાગવતે કહી મહત્વની વાત.
બાબા સિદ્દીકી હત્યાકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરાઈ. લોરેન્સ બિશ્નોઈ ગેંગનો સભ્ય છે આરોપી. પહેલી જ વર્ષગાંઠ ઉજવા પછી બાળકી મમ્મી પપ્પા સાથે રહેતી હતી. ભાઈ બહેનના પણ થયા કરુણ મોત. ચૈતર વસાવા વિધાનસભા સત્રમાં નહીં આપી શકે હાજરી. જામીન અરજી મામલે 5 ઓગસ્ટે થશે સુનાવણી. કેશોદમાં શેર બજારની નકલી ઓફિસ ઝડપાતા તપાસનો ધમધમાટ શરૂ થયો અને શેર બજારના નામે લોકોને ટિપ્સ આપી ખંખેરતો હતો, જેની માહિતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને મળતા તેની ઓફિસમાં તપાસ કરવામાં આવી હતી. સ્કૂલના શિક્ષકો પણ હવે ચાલુ નોકરીએ મૃત્યુ પામે તો પરિવારને મળશે આર્થિક સહાય. કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય લેવાયો. પીએમ modi જાપાન પ્રવાસે પહોંચ્યા અને ટોક્યોમાં ગાયત્રી મંત્રોથી વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત કરાયું. ગાઝામાં વધ્યો રક્તપાત. ઇઝરાયેલી સૈન્ય અને હમાસ વચ્ચે સીધી અથડામણ. 71 પેલેસ્ટીનીઓના થયા મોત. અમદાવાદમાં મોટી દુર્ઘટના બની. એક સાથે બે મકાન ધરાશાયી થતા તંત્રની કામગીરી પર ઉઠ્યા સવાલ. સુરતના દળિયા શેરીમાં જયપુર થીમ પર પંડાલ. ગણેશજીને પહેરાવાયો 25 કિલો સોના ચાંદીનો હાર. વિશિયાના પાટિયાળી ગામના સરપંચને ગાળો આપી ઘરમાં ઘૂસીને કરી તોડફોડ. વડોદરામાં ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકવા મુદ્દે વધુ બે વિધર્મીની કરી ધરપકડ. ઈંડા ફેંકવા ટીખળ નહીં, કાવિતરું હોવાનું કરાયો ખુલાસો. મરાઠા આરક્ષણ અને મનોજ જરાંગે આજથી આઝાદ મેદાનમાં ભૂખ હડતાલ પર ઉતરશે. ઊંચા આકાશે 150થી વધુ મુસાફરોના જીવ પડીકે બંધાયા. સુરતથી દુબઈ જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં મધદરિયે એન્જિનમાં ખામી સર્જાઈ. કચ્છના ભુજમાં યુવતીનું ગળું કાપીને કરાઈ હત્યા. સોશિયલ મીડિયામાં યુવતીને બ્લોક કરતા આરોપીને કર્યો હું તો હુમલો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.